નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના જેતલપુર વિસ્તારમાં એક ખાનગી જ્વેલર્સના શોરૂમમાં 14 જેટલા બાળકોનું ચિલ્ડ્રન પેઇન્ટિંગ એક્ઝિબિશન યોજાયું, જેમાં બાળકોના 107 પેઇન્ટિંગ્સ પ્રદર્શિત થયા હતા. જ્યારે આ એક્ઝિબિશનના આયોજક સિનિયર આર્ટિસ્ટ મહેન્દ્રસિંહ દેવધરા, કે જેઓ ઘણા સમયથી રંગબિંબ ફ્રી આર્ટ ક્લાસીસ ચલાવે છે. ગોત્રી વિસ્તારમાં કે જે 14 જેટલા બાળકોએ પોતાના મહેનતથી અલગ અલગ કલરોથી પેઇન્ટિંગ પ્રદર્શનમાં મૂક્યું હતું અને ગઈકાલે છેલ્લો દિવસ હતો. ખૂબ જ સરસ બાળકોએ પોતાનું વર્ક કર્યું હતું. જ્યારે બાળકોને પૂછવામાં આવ્યું કે ખૂબ જ સરસ અમને શીખવાડવામાં આવે છે અને અમારું પેઇન્ટિંગ્સ જે એક્ઝિબિશનમાં મૂક્યું છે અને લોકો જોવા મોટી સંખ્યામાં આવ્યા હતા. ખૂબ જ સરસ લાગ્યું. રિપોર્ટર રાહુલ રાજપૂત.
ઘણું સરસ કામ કર્યું છે. અહીંયા આપણે ત્યાં હું ગોત્રીમાં મારા રંગબિંબ સ્ટુડિયોમાં આ લોકોના માટેના ડ્રોઈંગના ક્લાસીસ ચલાવું છું. હવે ત્યાં જે બાળકો આવે છે, અઠવાડિયામાં 2 જ દિવસ બોલાવું છું. હું એવું માનું છું કે આપણે બધામાં જ કંઈ ને કંઈક એવી વિશેષ શક્તિ ભગવાને આપેલી જ હોય. બાળકોમાં પણ બધી અલગ અલગ પ્રકારની કલાઓ હોય જ છે. એને મારું કામ ખાલી પુશઅપ કરવાનું છે, એમને અંદરથી બહાર કાઢીએ આપણે અને આ પેપર પર લાવીએ. એનાથી વિશેષ આપણે આપતા કશું નથી, એમનામાં છે એ બહાર કાઢવાનો આપણે પ્રયત્ન કર્યો. અને એટલે આપણે કંઈ બી શરૂઆત કરીએ, પણ એ પહેલાં આપણે આપણા મહેમાનો છે એમને દીપ પ્રાગટ્ય કરી અને પછી આપણે પરિચય અને એ આપણે કરીએ. આવો અહીંયા.
મારું નામ વૈશ્વી સોલંકી છે અને મેં મહેન્દ્ર દાદાથી શીખું છું.
તને આ શોખ કેવી રીતે આવ્યો?
મને દાદા શીખવાડે તો મેં કર્યું છે.
કેટલો સમયથી કરે છે?
એક પેન મેં ફર્સ્ટ સ્ટેન્ડર્ડથી કરું છું.
શું દોર્યું છે તું?
આ મેં આ બધું દોર્યું છે.
કેટલો સમય લાગ્યો એક પેઇન્ટિંગમાં તારે?
એક પેઇન્ટિંગમાં 2 દિવસ લાગ્યો અને કલર કરવામાં બી 2 દિવસ લાગ્યો.
કેવું લાગ્યું?
મને તો પ્રાઉડ લાગ્યો અને બહુ સારું.
તારું આ અહીંયા પ્રદર્શનમાં મૂક્યું છે તો કેવું લાગે તને? તારું દોરેલું છે, કેવું લાગે તને?
મને પ્રાઉડ ફીલ થાય છે.
Subscribe now and press the bell icon. Never miss an update.